નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલામાં સાયબર ફ્રોડનો કિસ્સો સામે આવ્યો છે. રાજુલા પોલીસ સ્ટેશનમાં જયભાઈ દિનેશભાઈ કાતરિયાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં ફરિયાદ મુજબ કોઈ અજાણ્યા વ્યક્તિએ કાશ્મીરથી ફોન કરી પોતાની ઓળખ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે આપી હતી. આરોપીએ જયભાઈને જણાવ્યું છે કે આતંકવાદીઓ વિરુદ્ધ 'મહાદેવ ઓપરેશન' ચાલી રહ્યું છે અને તેમાં તેમનો નંબર મળી આવ્યો છે. આ ઘટના અંગે આરોપીએ જયભાઈને આતંકવાદીઓ સાથે સંબંધ હોવાની શંકા વ્યક્ત કરી એટીએસમાંથી નોન ઇન્વોલ્વમેન્ટ સર્ટિફિકેટ કઢાવવાની વાત કરી હતી. ત્યારબાદ અલગ અલગ નંબરો પરથી જયભાઈના બહેન સાથે વિડીયો કોલ કરી તેમને પણ ગેરમાર્ગે દોર્યા હતા. આરોપીએ આતંકવાદીઓનું કાળું નાણું જમા થયાની વાત કરી ધરપકડની ધમકી આપી હતી. યુપીઆઈડી નંબર પર પૈસા ટ્રાન્સફર કરવાનું કહી પૈસા પરત કરવાનો વિશ્વાસ અપાવ્યો હતો. આ રીતે ફરિયાદીના બહેન પાસેથી ગૂગલ પે દ્વારા દસ હજાર રૂપિયા પડાવી લીધા હતા. અત્રે નોંધનીય છે કે બે દિવસ પહેલા જ રાજુલા પોલીસે સાયબર ફ્રોડ અંગે જાગૃતિ કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં વિડીયો કોલ દ્વારા થતી છેતરપિંડી અંગે લોકોને સાવધ કર્યા હતા. પોલીસે આરોપીની શોધખોળ માટે ટેકનિકલ ટીમની મદદથી તપાસ શરૂ કરી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.